ईश्वर ने किया भूल गयो, मालिक ने किया भूल गयो, थारी लख क्यों राती काटी। पंछीड़ा लाल पंछीड़ा लाल आछी पड़ क्यों रे उल्टी पाटी। मन मोजी लाल आछी पड़ क्यों रे उल्टी पाटी।
નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ ચેનલમાં હું મા ગીરની ધરતીના એવા કેટલાક અજાણ્યા સ્થળોની મુલાકાત કરતો હોઉં છું અને એ સ્થળોથી જે દર્શકો છે એને માહિતગાર કરતો હોઉં છું. કારણ કે ફરવા આવનારા ગીરની અંદર જે ટુરિસ્ટ મિત્રો છે એમને ગીરના આ કેટલાક અજાણ્યા જે સ્થળો છે એમની માહિતી નથી હોતી, એટલે એ લોકો પણ જે માહિતી નથી એવા પણ મિત્રો આ સ્થળોનો લાભ લઈ શકે એટલા માટે એમને આ માહિતીઓ પૂરી પાડતો હોઉં છું આવા કેટલાક સ્થળોની. એવા જ એક સ્થળ ઉપર આજે હું આવ્યો છું. આમ તો ગીરમાં એવા અસંખ્ય સ્થળો છે, અજાણ્યા સ્થળો કે જેની બધાને માહિતી નથી હોતી, અને એમાંના કેટલાક સ્થળો હવે ગીર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે પ્રતિબંધિત પણ કર્યા છે, એટલે ત્યાં હવે જઈ પણ નથી શકાતું. અને ગીર અભયારણ્ય એની સુરક્ષા માટે, એના સંરક્ષણ માટે એ જરૂરી પણ છે, કારણ કે માણસ જ એક એવું પ્રાણી છે કે જે ગંદકી કરવામાં પહેલા નંબરે છે. કોઈ પણ સ્થળને આપણે તરત જ ગંદુ કરી નાખીએ છીએ. પ્રકૃતિ માટે હજુ આપણને ભાવનાત્મક દ્રષ્ટિકોણ નથી, એટલે એ બહુ જરૂરી પણ છે. એટલે ગીરના આવા કેટલાક સ્થળોને પ્રતિબંધિત કરી કરવામાં આવ્યા છે, પણ એવા સ્થળોની માહિતી નહીં, પણ કેટલાક એવા સ્થળો પણ છે કે જે પ્રતિબંધિત નથી છતાં પ્રકૃતિનું સૌંદર્ય, નિસર્ગનું સૌંદર્ય ત્યાં ખીલેલું છે અને જોવાલાયક છે, માણવાલાયક છે. એવા જ કેટલાક સ્થળો એની માહિતી હું આ ચેનલમાં આપતો રહું છું. આજે એવા જ એક સ્થળે હું આવ્યો છું જે સ્થળનું નામ છે જાલુન્દ્રા મહાદેવ. આવો હું તમને એના દર્શન કરાવું. પહેલાં અને હવે આપણે જોઈએ આ સ્થળ કેટલું સુંદર અને રમણીય છે. એક નાનકડા પર્વત ઉપર આવેલું આ સ્થળ, જ્યારે તમે મંદિરે આવી અને નીચે એ નજારો જ્યારે જુઓ છો ત્યારે એક અલૌકિક આનંદની અનુભૂતિ અને પ્રકૃતિનું ખરા અર્થનું દર્શન થાય છે. ખૂબ જ સુંદર આ સ્થળ છે. અહીંથી હવે તમને હું નીચેનો સુંદર નજારો બતાવું.
એવા રસીલા નેણો એવા રસીલા નેણો બીજે હૃદય ઘવાય ક્યાં, ઋણી બનીને આપના, ઋણી બનીને આપના બીજે હવે જવાય ક્યાં, એવા રસીલા નેણો. જો જો અમારી પ્રીતડી અંત સુધી તમે નિભાવજો,
જોજો અમારી પ્રીતડી, જોજો અમારી પ્રીતડી, અંત સુધી તમે નિભાવજો, કારણ કે દ્વાર તમારા છોડીને, દ્વાર તમારા છોડીને દીવાના દિલડા જાય ક્યાં? એવા રસીલાને બીજે હૃદય ભવાય ક્યાં? ઋણી બનીને આપના બીજે હવે જવાય ક્યાં? એવા રસીલાને નો. પ્યાસી તમારા પ્રેમના આવી ઊભા છે બારણે, પ્યાસી પ્યાસી તમારા પ્રેમના આવી ઊભા છે બારણે, કેમ કે પ્રેમ સુરાવીણ હે સનમ, પ્રેમ સુરાવીણ હે સનમ, પ્યાસી હૃદય ધરાય ક્યાં? એવા રસીલા નેણો બીજે હૃદય ઘવાય ક્યાં? ઋણી બનીને આપના બીજે હવે જવાય ક્યાં? એવા રસીલા નેણો.
તારો આ હૃદયમાં વાસ છે, એનો સર્વ સ્થળે પ્રકાશ છે. તારો હૃદયમાં વાસ છે, તારો હૃદયમાં વાસ છે, તારો હૃદય.
અહીં નીચે એક નાનકડો આશ્રમ છે, જ્યાં આ મંદિરના પૂજારી શ્રી પરમાનંદપુરી બાપુ રહે છે અને આ મંદિરની સેવા પૂજા કરે છે. હવે મિત્રો, તમને જણાવી દઉં કે આ મંદિર જુનાગઢ જિલ્લાના માળિયા તાલુકાના ચુલડી ગામે આવેલ છે. મંદિરે આવવા માટે તમે ગૂગલ મેપનો સહારો પણ લઈ શકો છો. તો આ હતા જાલુંદ્રા મહાદેવ. વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.